ये अपने पड़ोसी का खेत है, देखो। એમ જે વરસાદ આવશે એવું નથી લાગતું, પણ વાદળા એવું છે વાતાવરણ. તો જાવી આપણે આગળ આંબા. ઓ, આમે નદી છે, આ પાડાને વટી જેવલી નદી છે.
ઓલા સાહેબ
કોણ એ કોઈ નથી દેખ.
ફોટો પડ્યો,
વિડીયો ઉતારું છું.
ફોટો પડ્યો.
અને પાણી નાખો છો કે નહીં?
હમ
પાણી ને એવું
પાણી તો ઘર વરસાદ ન આવે
ના ના. સૌ
તો એ મને ભાળીને ભાગ્યા હોત. આ છે તો ઓલી બોવડી ને આ બાજુ.
હવે આ છોડવો સુકાઈ ગયો છે ને પાણીની સખત જરૂર છે. હવે વરસાદની રાહ છે આપણે, તો આવી જાય તો. જો વાદળા તો છે, પણ હવે આ તડકો એમ છે બાપુ, વાંધો નહીં, તડકો તડકો. આપણે કૂવો જોવી, કૂવામાં પાણી કેટલું પૂછો છે જોવી. ઓહો, તો ઉપર જ આવી ગયું ને. ગામડાને વાડિયું કહેવાય, આમાં કઈ ઘટે? જો ઓડી જાય.
હવે આપણે આ પાળે ઠેકીને હેઠું ઉતરવાનું છે. જોવો, સામે નદી છે, આ નદીમાં જવાનું છે ને સામી વાડી આપણી છે, ત્યાં જવાનું. પાણી તો બહુ છે. હવે આપણે આ નદી ટપીને આમ જવાનું ચોલા કાંઠે. તો અહીંથી હેઠા ઉતરવી, ધીમે ધીમે જોવી તો એક મજા આવે છે. આપણે આવ્યા હતા આપણે દાદાની વાડીએ, હવે ત્યાંથી જવી આપણી વાડીએ. આપણી વાડીએ સનેડો પીડ્યો છે, આપણે થોડુંક હાંકી નાખવી, થોડુંક કામ છે કરી નાખવી. ઓ પગ લપસે છે અહીંયા ધૂળમાં. હવે હેઠું ઉતરવું કઈ રીતે જોવી, રસ્તો તો ગમે ત્યાં થઈ જાય, આપણે કંઈ બીવાનું થતું નથી. બાકી દે ધનાધન સૌથી. હા, આવી ગયા આવી ગયા ધીમે ધીમે નીચે. બાકી જો આપણો પડછાયો રહ્યો આમાં દેખાય એમ હોય આમાં બાપુ ઉતરી ગયા. પાણી આમ ભર્યું છે નદી. આ ઇલેવન લાઈન નીકળે છે, લાઈનનો એક કેબલ તૂટી ગયો છે ડીશનો. હજી કેમેરાને સિગ્નલ આપે એ કેમેરાનો વાયર પવન છે કે સામે ફરે એ લોકોનો પાવર છે આ. એનો એક કેબલ તૂટી ગયો છે, એ કેબલ જો અહીંયા નદીમાં છે, અંદર છે પાણીમાં, અને એ લોકોને કોઈ જાતની જાણ નથી. તો આપણે પ્રયત્ન કરીશું, એ લોકોને મેસેજ પુગાડીશું કે તમારો કેબલ પાણીમાં પડ્યો છે. આપણે એવી તો કંઈ નવરાય છે નહીં. પાછી ધીમે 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 કરીને વ્યાજ આવી સામા કાંઠે. પગ પગ ધોઈ નાખી. પાણી છે મસ્તનું, અને નદી જાય છે.
બાકી આવી ગયા આપણી વાડીમાં આપણે હવે. ઓ ભાઈ, આની અંદર યરું ને એવું રખડતું હોય એટલે થોડુંક ધ્યાન રાખીને હાલવું પડશે. ચકલીઓના માળા પડી ગયા નીચે.